રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મોહ માયા મૂકી દઈને આવો રે ભજનમાં, આવો રે ભજનમાં ને આવો રે સત્સંગમાં. રૂપિયા ભેગા કરેલા કામ ના આવે, દાન પુણ્ય કરેલા આવશે સાથે. મોહ માયા મૂકી દઈને આવો રે ભજનમાં, આવો રે ભજનમાં ને આવો સત્સંગમાં. બંગલા બનાવ્યા તે મૂકીને જવાના, ખાલી હાથે આવ્યા ને ખાલી રે જવાના. મોહ માયા મૂકી દઈને આવો રે ભજનમાં, આવો રે ભજનમાં, આવો સત્સંગમાં. વહુ અને દીકરા નથી રે તમારા, દીકરાની દીકરી નથી તમારી રે. મોહ માયા મૂકી દઈને આવો રે ભજનમાં, આવો રે ભજનમાં ને આવો સત્સંગમાં. સત્સંગ કરવા મંદિરમાં આવો, ભજન કરવા સખી મંડળમાં આવો. સખીઓ સાથે નાચી કૂદી આનંદ મનાવો. મોહ માયા મૂકી દઈને આવો રે ભજનમાં, આવો રે ભજનમાં ને આવો સત્સંગમાં. મોહ માયા મૂકી દઈને આવો રે ભજનમાં, આવો રે ભજનમાં ને આવો સત્સંગમાં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.